બોટાદના સાલૈયા ગામ નજીક ભૂતડા દાદાના ડુંગર પાસે આવેલ ગૌશાળામાં 45 પશુઓના મોત બાબતે તેમના ટ્રસ્ટીના જામીન મંજૂર થતાં આજે ગ્રામ્યજનો કલેક્ટર કચેરી ખાતે અને બોટાદ પોલીસ સ્ટેશન ખાતે જઈ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ટ્રસ્ટીઓને આકરી સજા આપવાની માંગ કરવામાં આવી. બોટાદથી અમારા પ્રતિનિધિ રિનેશ સુરાણીનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લામાં સાલૈયા ગામ નજીક ભૂતળા દાદાના ડુંગર પાસે આવેલી ગૌશાળામાં સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે, છતાં પણ પશુઓને ઘાસચારો અને પાણી આપવામાં ન આવી ક્રૂરતાપૂર્વક બાંધી રાખતા 40થી 45 જેટલા અબુલ પશુઓના મોત નિપજતા આ પવિત્ર શ્રાવણ માસમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. ગૌશાળાના ટ્રસ્ટી સામે ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે, જેને ટૂંક સમયમાં જ જામીન મંજૂર થઈ જતા તેના વિરોધમાં ગામના માણસો દ્વારા આજરોજ ગામના લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. બોટાદ પોલીસ સ્ટેશન ખાતે અને કલેક્ટર કચેરી ખાતે જઈને રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં સુધી ટ્રસ્ટીઓને આકરા સજા ન થાય ત્યાં સુધી તેમના જામીન નહીં આપવા તેવી માગણી કરવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે 45 જેટલા પશુઓના ક્રૂરતાપૂર્વક મોત નીપજે અને ટ્રસ્ટીઓ બિંદાસથી ઉઘાડા ફરે તે બાબત ખરેખર દુઃખદ છે અને પવિત્ર શ્રાવણ માસમાં આ સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવી છે.
ભાઈ માતોળિયા.
કયું ગામ?
સાલૈયા.
તમે કેટલા લોકો આવ્યા છો, ક્યાં આવ્યા છો, કેવી રીતે આવ્યા છો, શું તમારી માંગ?
250થી 300 લોકો અત્યારે ટાઉન પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
કેવી રીતે આવ્યા છો?
એ ગામ લોકોને એવી ખબર પડી કે બાપુને જામીન મળી ગયા છે. 2 દિવસમાં જામીન કઈ રીતના મળે? 107 ગાયોનું એમને કતલ કર્યું છે. ભૂખ્યા તરસ્યા ગાયો મરી ગઈ, નથી એને પાણીની કોઈ વ્યવસ્થા કરી, નથી નીંદની વ્યવસ્થા કરી. ગામ લોકોએ ઘરના પૈસે નીંદ નાખી અને આ 2 દિવસથી થોડી ગાયોને જીવાડી, બાકીની બીજી ગાયોને બીજા પાંજરાપોળમાં શિફ્ટ કરી છે અત્યારે. એટલે અમને ગામ લોકોને ખબર પડી કે બાપુને જામીન મળ્યા એટલે ગામમાં થોડોક આક્રોશ હતો. એટલે અમે બધા ટાઉન પોલીસ સ્ટેશનમાં અત્યારે સાહેબને અરજી કરવા માટે આવ્યા છીએ કે આ ભાઈને અંદર ને અંદર રાખો.
શું અરજી કરી, શું માંગણી કરી?
જે સાલૈયા ગામની જમીન છે એ જમીન એને દબી છે ગેરકાયદેસર. એમાં એને સરકારે એક વીઘોય ફાળવેલી નથી, છતાં એને 108 વીઘા જમીનને વંડો વાળીને અત્યારે રાખી છે. એટલે એ બાબતે અમે આવ્યા હતા કે આ જમીન અમારી છૂટી કરાવો, જે એને ત્યાં બાંધકામ કરાવ્યું છે એ બધું બાંધકામ છૂટું કરાવો અને એ બાવાને અહીંથી કાઢો.
તો પોલીસે શું આપને રજૂઆત શું સાંભળી, શું કીધું?
એમને એવું કીધું કે અમારા હાથમાં નથી, તમે કલેક્ટરને કે મામલતદારને રજૂઆત કરો.
તો આગામી શું તમારી તૈયારી?
અમે કાલે મોટી રેલી લઈને કલેક્ટર ઓફિસે અથવા મામલતદાર ઓફિસે જઈશું. 500થી 700 જણાની રેલી લઈને અમે ત્યાંથી આવશું, ભૂતળા દાદાના ડુંગરે, ત્યાં રજૂઆત કરીશું. પછી જે મામલતદાર કલેક્ટર નિર્ણય લે ઉપર આધાર રહે. અને અત્યારે અમારે આગળનો પ્રોગ્રામ મોટો આંદોલનનો છે.